તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો ઘણા દિવસથી આપણા બ્લોગ નહોતા આવતા, એનું કારણ હતું થોડી બીના બની ગઈ હતી આપણે, એટલે બ્લોગ બનાવતા નહોતા. તો મિત્રો આજે ભાદરવી પૂનમમાં અંબાનો મેળો છે, તો અમે અંબાજી દર્શન કરીને આવી ચૂક્યા છીએ મિત્રો. અંબાજી બ્લોગ નહોતો બનાવ્યો કારણ કે બીના બની ગઈ, તેના કારણે આપણે બ્લોગ શૂટ નહોતો કર્યો. પણ આજે મિત્રો આવ્યા છે ભાદરવી પૂનમે કડા માતાજીના દર્શન કરવા માટે મિત્રો. તો લાવો બ્લોગ બનાવી દઈએ, કારણ કે બે મહિનાથી આપણે પૂનમના દર્શન કરવા આવ્યા છીએ, બ્લોગ નથી બનાવતા, કારણ કે જ્યાં પૂનમે આપણે આવ્યા હતા પણ તે દિવસે આપણે પાસે મોબાઈલ નહોતો, આપણો મોબાઈલ બંધ થઈ ગયો હતો. તો મિત્રો નવો મોબાઈલ આવ્યા પછી આપણે બ્લોગ નહોતો સ્ટાર્ટ કર્યો, પણ આજે આવ્યા છે. તો મિત્રો તમે જોઈ શકો છો પબ્લિક ઘણી ખરી મેળામાં આવી છે અને આપણે પણ આવી ગયા છે ભાદરવી પૂનમમાં સધીમાના દર્શન કરવા માટે. મિત્રો હું અને મારો મિત્ર અનિલ બંને આવ્યા છીએ. તો મિત્રો આપણે ઓલરેડી મંદિરની અંદર આવી ગયા છીએ અને દર્શન કરવા જવા લાઈનમાં જવાના છીએ મિત્રો. તો એ પહેલાં આપણે એક કહી દઈએ કે આપણે ચેનલ મોનિટાઈઝ કરવા જઈ છે મિત્રો. તો આપણે આજે મંદિરના સ્થાનકની અંદર મોનિટાઈઝ અપ્લાય આપીશું મિત્રો. તો અહીંયા બેસી અમે ચેનલ મોનિટાઈઝ કરશું ને પછી દર્શન કરશું. બોલો. તો ઓલરેડી મિત્રો આપણે દર્શન કરી લીધા છે મંદિરમાં જઈ અને મંદિરની અંદર દર્શન મિત્રો મોબાઈલ નથી લઈ જવા દેતા, પણ છતાં આપણે થોડો થોડો મોબાઈલ લઈ જઈ દર્શન કરી લીધા છે મિત્રો. હવે તો માથે કુમકુમ ટીકો લગાવશું. ચાલો મિત્રો હવે ફટાફટ મંદિરે ટીકો લગાવી દઈએ અંદર. તો આપણે મિત્રો ટીકો લગાવી દેવો ફટાફટ.
તો આપણે તો મિત્રો આપણે જે તમે ચેનલમાં વિડીયો જોઈ રહ્યા છો એના પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થયા છે અને આપણે ચેનલ મોનિટાઈઝ કરવાની છે. તો મિત્રો અમે આવ્યા છીએ કળા મંદિરની અંદર. તો મિત્રો અમારી એવી ઈચ્છા કે મંદિરની અંદર બેસી અને આપણે ચેનલ મોનિટાઈઝ કરવા મિત્રો અપ્લાય કરી દેવાની. તો સપોર્ટ કરજો મિત્રો, જેવા પાંચસો બનાવે એવા હજાર બનાવવાની તમે કોશિશ કરજો. તો આપણે મિત્રો ચેનલ મોનિટાઈઝ કરવા અપ્લાય કરી પછી તમને મળીએ. લડો તો ભાઈ ગાગરેટના છે, અમારા મિત્રો છે અને હમણાં મળવા આવ્યા છે મળવા માટે. કરમે ગુજરાત મારા વરુણ હે મોર તો મિત્રો લાઈન બહુ હતી પણ આપણે દર્શન કરી લીધા છે શોર્ટકટમાં. લાઈનમાં તો બે કલાકે નંબર આવે એવું હતું ને મિત્રો, તો આપણે થોડી ઉતાવળ હતી આજે ઘરે જવામાં, એટલે ફટાફટ આપણે શોર્ટકટની અંદર દર્શન કરી લીધા મિત્રો. કારણ કે જો લાઈનમાં લાગતા હતા તો બહુ ભીડ હતી મિત્રો, ટાઈમ જતો હતો, કારણ કે ઘરે થોડું કામ છે એટલે આજે ફટાફટ નીકળવાના છીએ મિત્રો. એટલે આપણે શોર્ટકટની અંદર દર્શન કરી લીધા છે મિત્રો. જોઈ શકો કેટલી બધી ભીડ છે. તો મિત્રો ભીડ વધારે ના કારણે આપણે દર્શન કરી લીધા મિત્રો. જય માતાજી મિત્રો, ઓલરેડી આપણે બપોરે કળા દર્શન કરીને પાછા આવી ગયા હતા અને એ પછી આપણે ઊંઘી ગયા હતા. ઊંઘી નતા ગયા પણ ખેતરમાં કામે ગયા હતા અને હવે બેઠા છીએ મિત્રો. તો આટલો સુધી બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. તો મિત્રો મળશું કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી હવે કેવું કેવું કે ના ફરે
રામ. નહીં કેવું મારે, બસ પતી ગયું.
બસ. તો મિત્રો મળશું કાલે નવા બ્લોગ સાથે.